જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? તો મારો નાના એવા બ્લોગમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને આજે છે વાસી ઉતરાયણ, તો બન્યા રહ્યો આજના બ્લોગમાં. અને જો ગાઈસ, આપણે આજે શું જો વાસી ઉતરાયણ છે, તો જો અમને શું બનાવે છે અમારે જાન? શું બનાવે છે?
દાળ ભાત.
આજ મહેમાન બનાવે છે ને?
ઓ.
હા, તો ગાઈસ, આપણે દાળ ભાતનો પ્રોગ્રામ કર્યો અને આ બનાવે છે કોણ?
મારા બોન ને જીજાજી બે આવી.
ઓકે, તો ગાઈસ, આજ મહેમાન બનાવશો, તો આજનો માહોલ જઈએ છીએ આપણે ધાબા ઉપર ને જોઈએ છીએ આપણે. સરસ મજાનું પતંગ ચગે છે અને વાસી ઉતરાયણ છે, તો જોઈએ આપણે ગાઈસ. તો જોતા રહો બ્લોગમાં, મજા આવશે. અને ગાઈસ જુઓ, આ મારા પાસે છોકરો છે, જો કાપે છે ને પછી પતંગો. હા હા, તો ગાઈસ જો ઉત્તરાયણ, વાસી ઉત્તરાયણનો માહોલ કેવો છે, ગરમ છે જબરજસ્ત. હવે ચેટલી પતંગો કાપી? બે કાપી. રાજી તે ચેટલી કાપી? હજુ એક કાપીને ચગાવવાની હે. એ ભૂરા, શું કરે છે તું? પતંગ કપાઈ જાય ને? હા, તો ગાઈસ એની પતંગ કપાઈ જઈએ. અને એક અમારે જો એક એનો ટેન્યુ છે, એ પતંગ ચગાવે છે. હવે વાસી ઉત્તરાયણની મોજ છે, જુઓ.
ખબર ના પડી.
તો ગાઈસ, જોરદાર પતંગનો માહોલ છે આજ તો વાસી ઉત્તરાયણ છે. કાલ તો એટલી નથી ચગતી, પણ આજે જોરદાર પતંગો ચગે છે. અને મિત્રો જોર તો બતાવું તમને, જાય જુઓ. હા, અને આ છે અમારું ભાઈ મંદિર છે. અને આ બાજુ જોરદાર વાતાવરણ છે બધું. અને જે આજે તો મિત્રો જય માતાજી, કેમ છો? મજામાં? તો જુઓ જોરદાર ચાલે છે પતંગો ચગાવવાનું. અને એક બતાવું ગાઈસ, જોરદાર વાઘ લાવે છે અમે. જો ગાઈસ, કેવડી મોટી પતંગ છે, જો પકડજે પતંગ છે. હું જો બતાવું, જો તમે જોરદાર પતંગ બતાવું. જો
થાય ન.
જોરદાર પતંગ છે નહીં?
હજુ થાય ન.
તઈ છે જોઈએ પતંગો.
પડી સાટલે.
હા, અને સુમિત તું શું કરે છે?
સાટલે.
પતંગ કિનાર બોતો. હા, જો આ જો બૂમા પાડે છે જોરદાર ભાઈ. અને પેલા ભાઈ ચકાવે છે પતંગ. તું મસાલો ના ખાય. હારું તો ભાઈ જોરદાર પતંગો ચકાવવાનું ચાલે છે. મારી ઈચ્છા છે બે પતંગો છે, એક નહીં પતંગો, જો બે પતંગો ટાઈગર વાળી છે. અને ભાઈ પેલો અમારા ધાબા ઉપર ભાઈ જો બૂમો પાડે છે પતંગો માટે.
જોરદાર યાર, આમ જોવા જઈએ ને તો આપણે બધા કોણ ચગાવવાની મજા જ આવે. કાલે તો ભાઈ એટલી બધી મજા નથી આવી આપણને ચગાવવાની, પણ આજે તો ભાઈ માહોલ છે ને ભાઈ બહુ ગરમ છે અને જો તારા મજા આવશે એન્ડ.
કપાઈ જાય તારા બાપો.
તો જય માતાજી,
જતી રહી લે તારા અમને તારા ભાઈ હવે.
જય માતાજી મિત્રો. જો સાંજ પડી જાય છે અને સુરત તો થોડો આથમી ગયો છે અને વાસી ઉત્તરાયણ પણ બધા ખતમ થઈ જાય અને અમારા ચારવીક રમે છે. હે ચારવીક ટાટ. અને જો અમારે એક નાનો છોકરો પતંગ ચગાવે છે, હજુ તો હોજ પડી જાય તો એ. અને જો નજારો ચલો મસ્તી છે સાંજનો અને વાસી ઉત્તરાયણ તો ખતમ થઈ જાય. હા ને આખું
હવે વાસી ઉતરાયણની પતંગો ચગાવી દીધી બધી, બહુ કપાઈ ગઈ બધી.
બહુ બધી પતંગો બધી બતાવી દીધી. અને અમે તારો ફોન તો મંતરીએ છીએ અને પેલી બાજુ જો પતંગો ચાલે છે ચગાવવાની.
હવે ફોન મંતરવા માંડી.
અને જો પતંગો બતાવી દઈએ કેટલી ચગે છે આજે જો.
માહોલ ગરમ.
અને રાજી રે તું પતંગ તો બતા મને.
બળેલી મને પકડી
આ
ઓહો,
કેટલી બધી અમારે.
પેલું મોટું બહુ મસ્ત મસ્ત પતંગો. આજ વધારે ઉતરાયણ જેવું લાગે.
કાલે પતંગો નથી ચગતી ને?
કાલ ઓછી હતી, આજે થોડી વધારે.
કાલ ગાઈસ બહુ પતંગો નથી. આજ જો પતંગો તમે જુઓ ચગાવે કેટલી બધી ચગાવવા મળે. એક ફુગ્ગો પણ જુઓ.
ડાલો આવે છે.
અને ગાઈસ આજે તો પતંગો જોરદાર ચગે છે અને સાંજ પડી જઈએ ને એટલે પતંગો તો જોરદાર છે. જો બતાવું તમને, જો સુરત તો આથમી ગયો છે આજ તો દેખાતો નહીં. અને આ પતંગો જો કાલ કહી તો આજ વધારે ચગે. અને જો આ તો રીલ બનાવે છે.
પછી
અને જુઓ બીજું બતાવું તમને, શું બતાવું જો પહેલાં તો આપણે જોઈ લઈએ માતાજીનું મંદિર. અને મારા પપ્પા જો ભાઈ એક તો જો પેલો ભાઈ ધાબા ઉપર છે શાંતિથી બેઠો પતંગો પકડવા માટે. અરે પતંગો પતી જાય, અરે આ પતંગો પતી જાય. હા તો ગાઈસ આજનો જોરદાર દિવસ છે અને મજા આવી ગઈ મને. આ તો રીબલ આવે છે
બહુ ટીકી કરીને ઉધરસ થઈ ગઈ મને.
અને ચીકી તલની બહુ હતી ને આજે બહુ હતી લાવ્યા હતા અમે તો ચીકીની ઉધરસ ખાવાનું ચાલુ છે. ચીકી ખાઈ લીધી પછી ઉધરસ ચાલુ થઈ પોણી પી. હે
થઈ જાય ઉધરસ, થઈ જાય તો થઈ જાય.
આમાં ચારવીક જો સેટર પહેરા ચારવીક ચારવીક સિંહ સેટર પહેર દેજો હેડો.
અહીંયા તો રીલ બનાવે.
ઓવર રીલ બનાવું, ફોટા પાડું.
ઓકે.
શું લાય, ફિરકી પકડ.
ફિરકી પકડો ભાઈ, તો પતંગ ચગ.
લો. લાય.
પકડો પકડો, ચલો હેડો. ફિરકી પકડો હેડો અને પતંગો પકડો, ચલો હેડો. પતંગો ચગાઈ બોલો, મોટો ઢાલ ટકારો એન આરો ઢાલ ચગાઈ દે.
આમ તો કે જવા દે હેન ફટાફટ. હે જો, આમ જે પતંગ ચગાવજો પેલી સાઈડ. હા હા હા, ચગાવો ચગાવો.